टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ વગર ચૂંટણીએ ગરમાયેલા મોરબીના રાજકારણની. મોરબીમાં સમય જાણે થંભી ગયો હોય તેમ લાગી રહ્યું છે. ત્રીસ ઓક્ટોબર બે હજાર બાવીસના દિવસે મોરબીનો ઝૂલતો પુલ તૂટી પડ્યો. ત્યારથી લઈને અત્યાર સુધી મોરબીના સમયચક્રમાં કોઈ ફેરફાર નથી થયો. પુલ દુર્ઘટનામાં કાંતિ અમૃતિયાએ કરેલી બચાવ કામગીરીના કારણે લોકોને લાગ્યું કે જનપ્રતિનિધિ હોય તો આવા હોવો જોઈએ. તેઓ જનતા સમક્ષ એક હીરો તરીકે ઉભરી આવ્યા. બીજેપીએ તેમને ફરી એકવાર તક આપી અને બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં તેઓ જંગી મતોથી જીતી ગયા. ત્યારબાદ મોરબી મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવી, પરંતુ ત્રણ વર્ષમાં મોરબીનો સમય બદલાયો નહીં. મોરબીનું સમયચક્ર હજુ પણ એ જ નરકાગારમાં થંભી ગયેલું છે. તેવામાં મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા અને વિસાવદરના આપના ધારાસભ્ય સામસામે આવી જતા અહીં રાજકારણ ગરમાયું છે. સાથે લોકોનો આક્રોશ પણ પરાકાષ્ઠાએ પહોંચ્યો છે. અમે મોરબીના મતદારો શું કહી રહ્યા છે તે જણાવીશું, પરંતુ તે પહેલા ધારાસભ્ય કાંતિ અમૃતિયા શું કહી રહ્યા છે તે પહેલા સાંભળી લઈએ.
સરકાર પાસે ખૂબ પૈસા છે, એટલે કોઈને દાતારી કરવાની જરૂર નથી. હું આ લઈ આવ્યો ઈ હો, કોઈને અમારા પાસે પુષ્કળ પૈસા છે અને દાતારી કરવાની જરૂર નથી, કારણ કે ખોટે ખોટા દેખાવ કરવાનું બંધ કરી દઈએ અને જે જેને જે કામ કરતો હોય ને ઈ કરે.
અરે સાહેબ, ખૂબ પૈસા હોય તો પછી વાપરો, રાશની જુઓ છો, આમે નહીં કહેતા, પણ ખુદ મોરબીથી પરેશાન જનતા કહી રહી છે. મોરબીની જનતા હવે કામનો હિસાબ આપની પાસે માગી રહી છે, કારણ કે તમને ચૂંટ્યા પછી મોરબીને ના સારા રસ્તા મળ્યા, ના મોરબીમાં સામાન્ય જનતા માટે કોઈ વિકાસ થયો. જનતા હજુ જ્યાં હતી ત્યાં જ છે અને એટલે જ હવે જનતા કહી રહી છે કે રાજકારણ રમવાનું બંધ કરીને મોરબીમાં થોડું ઘણું કામ પણ કરી લો.
રાજકારણ રમવાનો કોઈ સમય નથી, પણ અત્યારે જે નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનો દરજ્જો મળે છે એવું કાંઈ અત્યારે અમને સુવિધા મળતી જ નથી. અત્યારે અમારા રોડ રસ્તા અને અહીંથી હાલવું પણ મુશ્કેલ બની જાય છે.
વચ્ચે આવી રીતનો ખાડા છે, એમાં ગાડીઓના મારે નીચે તૂટી ગયું, બધાયનું તૂટે છે, મારું એકનું નહીં, આ તો બધાયનું રિક્ષાવાળો બધાયને પ્રોબ્લેમ છે એમ.
ડિમાન્ડ શું છે? એ પ્રાથમિક સુવિધાઓ છે. બીજી કોઈ અમારી ફાઈવ સ્ટાર ડિમાન્ડ નથી. સારા રસ્તા, ચોખ્ખા રસ્તા, લાઇટ છે, પાણી છે, ચોખ્ખાઈ છે, આ પ્રાથમિક સુવિધા એ જ અમારી ડિમાન્ડ છે. હવે સારા ચોખ્ખા રસ્તા તો એક સપનું બની ગયું છે. હવે સલામત રસ્તા થઈ જાય એ એક ડિમાન્ડ છે.
મંત્રીમાં એ પ્રમાણે સુવિધામાં ઝીરો છે. નથી અહીંયા સ્ટ્રીટ લાઇટની કોઈ વ્યવસ્થા નથી, રોડની ખાડા બુરવાનો પણ આવતો નથી. એક ઇંચ વરસાદ થાય ને ત્યાં રસ્તા વસ્તા કીચડ જામ થઈ જાય.
જનતા કહી રહી છે કે મોટી મોટી વાતો કરવાનું બંધ કરો અને જે પ્રાથમિક જરૂરિયાતો છે તે પૂરી કરો, કારણ કે દર વખતે તમે વાયદા કરીને છટકી જાઓ તે હવે જનતાને પોસાતું નથી, કારણ કે જનતા તેમનો કિંમતી મત આપીને તમને ચૂંટે છે અને એટલે જ તમારી પાસે કામનો હિસાબ માગી રહી છે, કેમ કે તેમના જ મતથી ચૂંટાઈને તમને ધારાસભ્યની ખુરશી મળી છે અને તમે હવે પોતાના અહમ માટે બે કરોડ રૂપિયા આપીને ગોપાલ ઇટાલિયા સામે ચૂંટણી લડવાની વાત કરો છો. અરે સાહેબ, આટલા રૂપિયા તમે મોરબીના લોકોની સમસ્યા ઉકેલવા માટે વાપરશો તો પણ ઘણું છે, કારણ કે જનતાને વારે ઘડીએ ચૂંટણીઓમાં રસ નથી. જનતા તમને એટલા માટે ચૂંટ્યા છે કે તમે મોરબીમાં કંઈક સારું કામ કરી બતાવો. ફરીથી ચૂંટણી લડવાની વાત કરીએ તો તમે ઉલટાનું જનતાને જ નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. તે કેવી રીતે એ પણ અમે આપને સમજાવીએ, જેથી આપને ખ્યાલ આવશે. વર્ષ બે હજાર બાવીસની gujarat વિધાનસભાની ચૂંટણીમાં મોરબી બેઠકના કુલ મતદારોની સંખ્યા બે લાખ છ્યાસી હજાર છસો ને છ્યાસી હતી, પરંતુ સડસઠ પોઈન્ટ તેર ટકા લોકોએ જ મતદાન કર્યું હતું. કદાચ તમે ભૂલી ગયા હશો. જેમાંથી તમને એટલે કે કાંતિભાઈ અમૃતિયા આપને એક લાખ ચૌદ હજાર પાંચસો ને અડત્રીસ મત મળ્યા હતા. યાદ હશે આપને, વર્ષો ભલે ત્રણ થઈ ગયા પણ યાદ હશે. જે કુલ મતદાનના ઓગણચાલીસ ઓગણસાઠ પોઈન્ટ એકવીસ ટકા મત હતા. એટલે કે મત આપનારા કુલ લોકોમાંથી ઓગણસાઠ પોઈન્ટ એકવીસ ટકા લોકોએ કાંતિભાઈ અમૃતિયા પર ભરોસો મૂક્યો હતો. ભરોસો સૌના સાથનો હતો, સૌના વિકાસનો હતો. જો ચૂંટણીના ખર્ચની વાત કરીએ તો સત્તાવાર રીતે તેનો આંકડો જાહેર નથી કરાતો, પરંતુ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી માટે ચૂંટણી પંચે અંદાજે આઠસોથી એક હજાર કરોડનો ખર્ચ કર્યો હોવાનો અંદાજ છે. એટલે એક વિધાનસભા બેઠકની ગણતરી કરીએ તો તેના પર અંદાજે ચાર પોઈન્ટ ચારથી પાંચ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાનો ખર્ચ થયો હતો.
હવે ધારાસભ્યો પોતાની નિવેદનબાજી અને લોકોનું ધ્યાન ખેંચવા માટે ફરીથી ચૂંટણીની વાતો કરી રહ્યા છે. એટલે જો ફરીથી ચૂંટણી યોજવામાં આવે તો તેના માટે અંદાજે બંને બેઠકનો દસથી બાર કરોડ રૂપિયાનો ખર્ચ થાય. એટલે ફરીથી ચૂંટણીના ખર્ચ કરવા કરતા એટલા રૂપિયા જો મોરબીની સમસ્યાઓ ઉકેલવા માટે વાપરશો તો વધારે સારું રહેશે, કારણ કે બધો જ ખર્ચ જનતાના જ રૂપિયાથી થવાનો છે. એક તરફ નેતાઓના આવા નિવેદનોથી લોકોમાં રોષ છે, તેવામાં જ વાંકાનેરના ધારાસભ્ય જીતુ સોમાણી પણ મેદાનમાં આવ્યા અને તેમણે પણ ઇટાલિયાને ચેલેન્જ આપી. તેમણે પણ ઇટાલિયા જીતી બતાવે તો ધારાસભ્ય પદેથી રાજીનામું આપવાની વાત કરી.
ગોપાલભાઈ ઇટાલિયા જે ચેલેન્જ દઈ રહ્યા છે તેમાં મારે એટલું જ કહેવાનું છે કે ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની વિધાનસભામાંથી ચૂંટાયેલા છે અને ગોપાલભાઈ ત્યાંથી રાજીનામું આપી દે અને કાંતિલાલ અમૃતિયા એ મોરબી વિધાનસભામાંથી રાજીનામું આપે અને બંને લોકો ચૂંટણી લડે. તમે ચેલેન્જ સ્વીકારો, અમે એ ચેલેન્જ સ્વીકારી છીએ. સોમવારે તારીખ ચૌદના રોજ બંને અધ્યક્ષશ્રી પાસે જાય, ત્યાં એમના રાજીનામા આપે અને ચેલેન્જ સ્વીકારે. અને એ ચેલેન્જમાં જો ગોપાલભાઈ ઇટાલિયા મોરબીની સીટ જીતી જાય તો પણ હું ચેલેન્જ ફેંકું છું કે હું વાંકાનેરના ધારાસભ્ય તરીકે રાજીનામું રાજીનામું આપીશ, એ વાત પણ ચોક્કસ છે.
એક તરફ પ્રજાના મતનો જાણે સોદો થઈ રહ્યો છે તો બીજી તરફ જનતા પરેશાન થઈ રહી છે. જે જનતાએ તમને મત આપીને ધારાસભ્ય બનાવ્યા તેમને જો ઉભરાતી ગટર અને ખાડા જોવાના હોય તો પછી તમારું કંઈ કામ નથી. તેવું અમે નહીં, જે જે જગ્યાએ ધારાસભ્યોના કામ બોલતા નથી ત્યાંની જનતા પણ કહી રહી છે અને મોરબીની જનતા તો ખાસ કહી રહી છે, કારણ કે મોરબીની જનતા આવો કાદવ કીચડ જોવા નથી માંગતી, મોરબીની જનતા આવી ગંદકીમાં જીવવા નથી માંગતી. ને એટલે જ કાંતિભાઈ અમૃતિયા તમને મોરબીની જનતા કહે છે કે સાહેબ, અમે તમને બે હજાર બાવીસની ચૂંટણીમાં જીતીને લઈને આવ્યા હતા, પછી ત્રણ વર્ષમાં કંઈ ન થયું અને તમે હવે સીધી વાત આ રીતે કરો તો એ કેવી રીતે ચાલે? અહીં દરેક ધારાસભ્યએ શીખ લેવાની જરૂર છે, કારણ કે હવે લોકો પોતાના અમૂલ્ય મતની કિંમત સમજી ગયા છે. ગોપાલ ઇટાલિયા અને કાંતિભાઈ અમૃતિયા ભલે ચૂંટણીની વાતો કરે, ચૂંટણી આવશે ત્યારે જો જનતાને તમારા કામ નહીં દેખાય તો હિસાબ કિતાબ કરી નાખતા વાર નહીં લગાડે. ગોપાલ ઇટાલિયા તો હજુ નવા નવા ચૂંટાયા છે, એટલે તેમના માટે હજુ કામ કરવાનો સમય છે.
પણ જો આ જ રીતે કરશે તો જનતા પણ પોતાનો જવાબ આપી દેશે. ઇટાલિયા, તમે પણ લોકોને કરેલા વાયદા પૂરા નહીં કરો તો જનતા તમારી પાસે પણ હિસાબ માગશે. આપની એફિડેવિટ પણ છે, એ એફિડેવિટની અંદર તમે દસથી પંદર જેટલા મુદ્દાઓ ટાંક્યા છે, એ મુદ્દાઓને પણ યાદ કરી રાખજો, જેની અંદર રોડ રસ્તા અને તમામ જે પ્રાથમિક સુવિધાઓ છે તે વાતનો ઉલ્લેખ આપે એફિડેવિટની અંદર કરેલો છે. અને કામનો હિસાબ નહીં આપો તો જનતા તમને પણ ઘરે બેસાડી શકે છે. એટલે અત્યારે બોલવાનો સમય નહીં, પણ કામ કરી બતાવવાનો સમય છે. પણ જે ધારાસભ્યો છે એ અહમની લડાઈમાં જનાધારનો આ રીતે ઉપયોગ ન કરે, કારણ કે જનતા મત ભરોસા સાથે આપે છે. જનતા મત પોતાના કામ પૂરા થાય એટલા માટે આપે છે. મતની કિંમત તમામ મતદારો જાણે છે, પણ જો આ જ મતની કિંમત તમે બે કરોડમાં કરવા નીકળ્યા છો તો તમારી વાત તદ્દન ખોટી છે અને જનતા તેનો સ્વીકાર નહીં કરે એ વાત પણ હકીકત છે.